જે મિત્રોને પેઢામાંથી લોહી નીકળવાની સમસ્યા છે એ મિત્રોને ખાસ એક વખત યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. પણ જો આ સામાન્ય વસ્તુ જેવું હોય તો ઘરે એક દેશી પ્રયોગ તમને બતાવું છું. આ દેશી પ્રયોગ તમે કરશો અને જો બીજો મોટો કાંઈ ઇસ્યુ નહીં હોય તો પેટામાંથી નીકળતું લોહી તો બંધ થઈ જશે તે, પણ જો મોઢાની અંદરથી બેડ સ્મેલ આવતી હોય, ખરાબ વાસ આવતી હોય તો એમાં પણ ખૂબ સારો ફાયદો થશે. આ જે દેશી પ્રયોગ છે એમાં તમારે એક લીંબુ લેવાનું છે, એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે. એક ગ્લાસ ગરમ પાણીની અંદર એક ચમચી લીંબુનો રસ નાખી અને પીવાનો છે રોજ સવારે અને સાંજે બે ટાઈમ. ખાસ વાતનું ધ્યાન એ રાખવાનું કે જ્યારે પણ લીંબુ પાણી પીધું હોય ત્યારે એની સાથે દૂધ લેવાનું નથી, નહીંતર પછી ઇન્ટરેક્શન થઈને અને વધારે તકલીફ થાય છે. બીજું કે આ લીંબુની છાલ જે છે અને લીંબુનો રસ આપણે જે કાઢેલો છે એ લીંબુનો રસ પેઢા ઉપર હળવા હાથે મસાજ કરવાથી પેઢામાંથી ગમે તેવું લોહી નીકળતું હશે તો પણ બંધ થઈ જશે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.